નમસ્કાર દર્શક મિત્રો, ટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે અરવલ્લી જિલ્લાના મોડાસા વોર્ડ નંબર સાતના અંદર જે રહીશોની સમસ્યા છે એ સમસ્યાને લઈને આજે અમે આવી ગયા છે. તો આજે એક રહીશને પૂછીએ કે તમારી શું સમસ્યા છે.
મારું નામ મલિક મોહમ્મદ સઈદ અબ્દુલ કાદર, હું કસ્બા રહેવાસીનો છું. અહીંયા જે બારગાઈ બાલાપીર મસ્જિદ છે, અમારી બાજુમાં પ્રાથમિક શાળા છે, સ્કૂલ છે, એટલે અવર જવરમાં એવી ગંદકી થાય, પાણીનો વારો જ્યારે એક દિવસ પછી અમારે પાણી આવે તો એવી પ્રોબ્લેમ થાય કે રાહદારી ચાલવામાં તકલીફ પડે, નમાજી અમારે આવે એમને તકલીફ પડે, ધાર્મિકમાં જે આવતા જતા એ લોકોને બહુ તકલીફ પડે છે. તો અમારે નગરપાલિકાને નમ્ર વિનંતી છે કે આ લાઈનનું કમ્પ્લીટ કામ કરાવી દે અને જેટલું બને એટલું જલ્દી ફાસ્ટ કામ કરાય. એ અઠવાડિયાની અંદર એક બે જેવો અમારે અકસ્માત બી થાય છે, રાહદારીઓને સાધનવાળાને બહુ તકલીફ પડે છે. એનું અમને નમ્ર વિનંતી છે કોર્પોરેટર સાહેબ હોય, સીઓ સાહેબ હોય, નગરપાલિકાના અમને એમને ખાસ વિનંતી છે કંઈક ધાર્મિક સ્થળ હોવાથી એમ આપણે ઇન્દિરાનગર સ્કૂલ અમારી છે, પ્રાથમિક શાળા છે, સરકારી સ્કૂલ, એમને બાળકોને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. એમ નમ્ર વિનંતી છે કે જલ્દી જલ્દી અમારા રોડનું ફટાફટ કામ કરે. અમારે વાર તહેવાર પર બહુ ગંદકી થાય છે, એટલે તમને વિનંતી છે કે તમારું કામ જલ્દી ફટાફટ કરાવો તમે. તો
ને આજે એક બીજા રહીશ છે, એમના જોડે આપણે વાત કરીએ. નામ જણાવી શકો તમારું?
મારું નામ અશફાક અબ્દુલ કયુમ પઠાણ. હું બાલાપીર જ રહું છું, દરિયા સોસાયટી. અહીં રિક્ષા લઈને ઊભા રહીએ છીએ, પણ આ બધું જોઈએ છે અમે. અમને બહુ તકલીફ થાય છે, પાણી નીકળે છે, ખરાબ પાણી અંદરથી બહાર આવે છે. આ મસ્જિદ છે, સ્કૂલ છે, આવવા જવામાં બધામાં તકલીફ પડે છે. પાલપુર રોડ છે, બધા આવવા જવા આવે છે, એ બધું અમે જોઈ રહીએ છીએ. તો બી કોઈ ઉપર આ કોર્પોરેટરને કહીએ છીએ, કોઈ આવતો નથી અહીં, કોઈ જવાબ આપતા નથી. અહીં બધા અમે જોઈને પછી આ કરીએ છીએ.
એટલે એટલે કેટલા સમયથી તમે હેરાન છો?
હેરાન તો આ તો ત્યારથી ખોદ્યું છે ત્યારથી જ હેરાન છે અમે તો, કાફા ટાઈમથી હેરાન છે. આ રોડ બનતા નથી, અંદરથી પાણી આવે છે, પાણી આખા દરગાહની આજુબાજુ, મસ્જિદની આજુબાજુ ફેલાઈ જાય છે. આવવા જવામાં બધામાં તકલીફ પડે છે બધાને. ઉંમરલાયક માણસો કે પડી વળી જાય, તૂટી હાથ પગ તૂટી જાય, એની જવાબદારી કોઈ લેતો નથી. એટલે અમે આ જોઈ રહીએ છીએ, અમે અમારાથી જે થતું હોય અમે કરીએ છીએ.
આટલા સમયથી તમે આ કા- આ બધું જોઈ રહ્યા છો તો કેટલા કેટલા વખત તમારા કોઈ કોર્પોરેટર આવ્યો જોવા માટે?
કોર્પોરેટર બી કોઈ આવતો નથી અહીં, જોવા બી નથી આવતા કે દેખવા બી નથી આવતા.
કોઈ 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 નથી આવતા.
એમને કહીએ તો કે આવું છું આવું છું કરે છે, ધ્યાન આપતા નથી. એટલે વિનંતી છે કે જે બી નગરપાલિકા કરે.
ઓપરેટર આવે છે, કોર્પોરેટર આવે છે, આગળ નગરપાલિકામાં દલીલ રાખે છે એ લોકો, પણ નગરપાલિકા પૂરું કામ અમારે લઘુમતી વિસ્તારમાં કરતી નથી. એટલે ખાસ નગર નગરપાલિકા વિનંતી છે સીઓ સાહેબને કે એમ લઘુ વિસ્તારમાં અમારા કામ કરે, બીજું કશું કહેવા માંગતા નથી અમે.
અને બીજા એક રહીશ છે, એમના જોડે આપણે વાત કરીએ.
અસલામ અલૈકુમ.
દસ વર્ષથી રાઠોડ ફળિયાનો આવો ને આવો રોડ છે, આવીને આવી પરિસ્થિતિ છે. હું સીઓ સાહેબ, નગરપાલિકાના સીઓ સાહેબને જાણ કરું છું ને બધા કોર્પોરેટર, વોર્ડ નંબર સાતના કોર્પોરેટરને હું જાણ કરું છું કે અમારું રોડ જે બાલાપીર દરગાહથી લઈને કસબા સુધી, ઇન્દિરાનગર પાછળ સુધી અમારો રોડ ખાલી કમ્પ્લીટ કરી આપે. બસ નમાઝીઓને કંઈ તકલીફ પડે ના. એટલે બાજુમાં સ્કૂલ છે, સ્કૂલમાં બી નાના નાના છોરા પહેલી બીજીમાં બીજા ધોરણમાં ભણે છે, બરાબર, એમને બી છોરાને બી તકલીફ પડે ના, એવી રીતે બસ ખાસ વિનંતી છે સાહેબને, નગરપાલિકાને કે અમારો રોડ જલ્દથી જલ્દ કમ્પ્લીટ કરી નાખે.
હું મોડાસા નગરપાલિકાના વોર્ડ નંબર સાતનો રહીશ મલેક મોહમ્મદ હનીફ મોટુમિયા. અમારા વોર્ડ નંબર સાતની સમસ્યાઓ એટલી બધી ઘણી છે કે જેની વારંવાર દરેક જગ્યા જે તે ખાતામાં લેખિત અને મૌખિકમાં રજૂઆતો કરેલ છે, તે છતાં પણ આજ સુધી કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. જ્યારે જુઓ ત્યારે આ જ વિસ્તારની અંદર નગરપાલિકા તરફથી ચૂંટાયેલા જે તે કોર્પોરેટરોને મૌખિકમાં રજૂઆતો કરેલ છે, તેમાંથી એકાદ કોર્પોરેટરને મૂકીને બીજા અન્ય કોર્પોરેટરો જાણે ચૂંટાયા પછી ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યા હોય તેવું અમને લાગે છે. તેમને કક્કાના કની ખબર પડતી નથી. વારે ઘડીએ ગટર લાઈનોનું ખોદકામ ચાલુ થાય છે, પબ્લિકને સમસ્યાઓ ઊભી થાય છે. ઘણી વખતે નાના બાળકો તે ખાડાની અંદર પડીને ઈજાગ્રસ્ત થયા છે. ગટરો વારે ઘડીએ ઉભરાય છે. રોડ રસ્તાની ઉપર પાણી ભરાઈ રહેવાથી રોગચાળો ઉત્પન્ન થવાનો ભય રહે છે.
ગટરને લઈને સાહેબ શું કહેવા માંગો છો?
ગટર લાઈન ગટર લાઈનો લઈને આપ સાહેબ શું કહેવા માંગો છો? જ્યારે પણ ગટર લાઈન નાખવામાં આવે છે ત્યારે પાણીમાં પાણીની જે પણ બીડની અને પીવીસીની પાઇપ લાઈનો નાખવામાં આવેલી છે, તે ખરેખર નાખતી વખતે નગરપાલિકાના સુપરવાઇઝરે ઊભા રહીને સુપરવિઝન કરેલ છે કે કેમ, તે પણ એક સવાલ ઊભો થાય છે કે બીડની લાઇનની અંદર ખરેખર લાઇન જોડાણ કરતી વખતે તેના સાંધાની અંદર જે સીસાનું જોડાણ કરવામાં આવે તેની જગ્યાએ દરેક સાંધાને ખાલી મૂકીને જ લાઈનો મૂકવામાં આવેલી છે, તેથી વારે ઘડીએ તે લાઈનો લીકેજ થાય છે. એવી તો ઘણી સમસ્યા છે. અમે આજ સુધી અમને એવું લાગે છે કે છેલ્લી ટર્મ્સમાં ચૂંટાયા પછી રાજ્ય સરકાર તરફથી કે કેન્દ્ર સરકાર તરફથી જે પણ બજેટ આવતું હોય તે બજેટની ફાળવણી દરેક વોર્ડની અંદર સરખી રીતે કરવામાં આવી છે, પણ વોર્ડ નંબર સાતની અંદર કોઈ પણ જાતનું બજેટ વાપરવામાં ના આવ્યું હોય તેવું અમને લાગે છે. તો આવું કેમ? અમે એ અધિકારીઓને પૂછવા માંગીએ છીએ કે અમને એવું લાગે છે કે શું કોર્પોરેટરો ત્યાં રજૂઆત નથી કરતા?
અને જો કરતા હોય એ લોકો તો શું ત્યાં ધ્યાને લેવામાં નથી આવતું? પ્રમુખ શ્રી સાહેબને અમારી નમ્ર વિનંતી છે કે તમે સાહેબ અમારા વોર્ડ તરફ બી પૂરતું ધ્યાન આપો. અમને બી સમસ્યા પડે છે, અમે બી માણસ છીએ. બીજી જગ્યાએ માણસો રહે છે, અહીંયા પણ માણસો રહે છે. અહીંયા માણસો એવા નથી રહેતા કે જે બીજી જગ્યાએથી કે બીજા ગ્રહમાંથી આવ્યા હોય. અને આ વોર્ડ નંબર સાતની અંદર gujarat ગવર્મેન્ટ તરફથી એક પ્રાથમિક શાળા છે, તે શાળાની આજુબાજુ પણ એટલી ગંદકી ઉભરાય છે કે તેની જે ગટર લાઇનની ભૂગર્ભ લાઇન નાખવામાં આવેલી છે તેમાં અડધી લાઇન ભૂગર્ભ નાખવામાં આવેલી છે, અડધી નાયલો નીક તરીકે ખુલ્લી છે. તે નીકોની અંદર કચરો ભરાઈ રહેતા સતત જ્યારે પણ પાણી આપવામાં આવે છે સપ્લાયનો તે વખતે તેની અંદરથી સતત પાણી બહાર નીકળે છે. તેથી શાળામાં ભણતા ભૂલકાઓને આવવા જવામાં ઘણી જ તકલીફ પડે છે. ઘણી વખતે તે બાળકો લપસીને પડી ગયા છે. અહીંના સ્થાનિકોએ તે બાળકોને ઉઠાવીને તેમના કપડાં સાફ કરીને તેમને બાજુમાં બેસાડીને તેમને રડતા બંધ કર્યા છે. તો સાહેબ, આવી ગંભીર પરિસ્થિતિ છે, આવી ગંભીર સમસ્યાઓ છે. આવી તો સાહેબ ઘણી સમસ્યાઓ છે જે અમે તમને આ વખતે કે આ ઇન્ટરવ્યૂમાં અમે તમને કહી નથી શકતા. જો અમે કહેવા બેસીશું તો લાંબો સમયગાળો જોઈએ તેવી પરિસ્થિતિ છે. તો અમે આ મીડિયાના માધ્યમથી અમે તમને કહેવા માંગીએ છીએ સાહેબ કે અમારી પરિસ્થિતિનું ધ્યાન આપો, અમારી સમસ્યાઓનો ઉકેલ લાવો. અત્યારે હાલમાં પણ ભૂગર્ભ ગટર લાઇનનું જે કામ ચાલુ છે તે ગટર લાઇનની અંદર જે પાઇપો નાખવામાં આવે છે તે કોલરવાળી પાઇપો છે. તેની પહેલાં બે હજાર સોળની અંદર જે ભૂગર્ભ લાઇન કે જે સ્ટોર્મ વોટર આપણે જેને કહીએ, હું પણ સાહેબ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક કર્મચારી હતો. હું પણ વોટર ઓપરેશનમાં લાઇટ ડિપાર્ટમેન્ટની અંદર સર્વિસ કરીને મેં મારી નિવૃત્તિ લીધેલ છે. મને પણ સાહેબ એક થોડો ઘણો આ કામનો અનુભવ છે. ગટર લાઇન જે સ્ટોર્મ વોટર બે હજાર સોળની અંદર નાખવામાં આવેલી હતી તે મને ખબર છે ત્યાં સુધી આખા મોડાસામાં હોય કે અમારા આ વોર્ડ નંબર સાતના વિસ્તારમાં હોય, બે પાઇપોની વચ્ચે જે કોલર મૂકીને જોડાણ કરવામાં આવે તે કોલર મૂકેલા નથી, તે તે કોલર મૂકેલા નથી, એના કારણે એ શહેરની અંદરથી આવતું તમામ પાણી આ વિસ્તારમાં થઈને જાય છે. તો એ બે સાંધાઓની વચ્ચેથી સતત બહાર પ્રેશર મારીને નીકળે છે અને તેના ખાબોચિયા ભરાઈ જાય છે.
આપની શું માંગ છે? આપની શું માંગણી છે?
અમારી માંગણી એ છે કે અમારા વિસ્તારની અંદર વારે ઘડીએ ખોદકામ કરે છે અને વારે ઘડીએ બધી સમસ્યા ઊભી થાય છે, પાણીની લાઈનો લીકેજ થાય છે. અમારે અમારી સમસ્યા એ છે કે અમારા શહેરનો પણ, અમારા વિસ્તારનો પણ સાહેબ તમે વિકાસની તરફ ધ્યાન આપો. અમારું બજેટ ક્યાં ગયું છે, અમારા બજેટની ઉપર તમે પૂરતું ધ્યાન આપો. અમારા બજેટનું પૂરેપૂરું અમારા ત્યાંથી અમારા ત્યાંના વિસ્તારનું કામ કરાવો, જેથી અમારી સમસ્યાઓનું સમાધાન થાય.
હા, તો આ લોકોની જે સમસ્યા છે એ સમસ્યાને ધ્યાનમાં રાખીને આપણે એક આજે જે બાલાપીરથી લઈને જે પાલપુર રોડ આવે છે, જે ચોપડા, પાલપુર, સિદ્ધપુર, મીતપુર જેટલા બી રોડ આવે છે એ રોડોના અંદર એમાં તકલીફ એવી છે કે ગટર લાઈનનું ખોદકામ કામકાજ ચાલુ છે, પણ એમનું કોઈ સમસ્યાનું નિવારણ થતું નથી. અને આ જે રોડ છે, આજે રાઠોડ પડી કહેવાય એમને, આ રોડ છે, રોડના અંદર આપણે તો હું છું તો ટીએન ન્યૂઝથી મોહસિન ચૌહાણ, મોડાસા.